સૌરાષ્ટ્રની સૌથી મોટી રાજકોટ સિવિલ હોસ્પિટલ ફરી એક વખત વિવાદમાં આવી આ વખતે સિવિલ હોસ્પિટલના સંકુલમાં આવેલી ચીટીસેઠ આંખની હોસ્પિટલમાં મોતિયાના ઓપરેશન બાદ એક દર્દીએ દ્રષ્ટિ ગુમાવી દીધાનો દર્દીના પરિવારજનોએ ચોંકાવનારો આક્ષેપ કર્યો ઓપરેશન સમયે પૂરતા સંસાધનો ન હોવાનું સ્ટાફનો ઉડાવ જવાબ ઓપરેશન બાદ જ દેખાવાનું બંધ થયું હોવાનું દર્દી તેમજ તેમના પરિવારજનોએ લગાવ્યો આરોપ ડોક્ટર દ્વારા પરિવારજનોને પચીસ હજાર રૂપિયા જેટલી ઓફર કરવામાં આવી દર્દીને ઓપરેશન માટે અમદાવાદ મોકલવાની વાત કરતા સમગ્ર મામલો ગરમાયો આ સમગ્ર મામલે સિવિલ સુપ્રિડેન્ટે જણાવ્યું કે જરૂર પડશે તો તપાસ કમિટી બનાવવામાં આવશે આ ઘટનાની મળતી માહિતી મુજબ રાજકોટમાં આજી વસાહત વિસ્તારમાં આવેલા ખોડિયાલ પરામાં રહેતા માણસુર ભુરાભાઈ મકવાણા નામના સાઠ વર્ષના વૃદ્ધને મોતિયાના ઓપરેશન માટે સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં આવેલી

તપાસ કરીને માણસર મકવાણાના ઓપરેશનમાં ખામી રહ્યાનું અને મણી પડદા પાછળ છતી રહેવા હોવાનું જણાવ્યું ત્યારબાદ પરિવારજનો આક્રોશ સાથે મનસુખ મકવાણાને ફરી સરકારી હોસ્પિટલમાં લાવ્યા અને જ્યાં તબીબોની બેદરકારીના કારણે ઓપરેશન ફેલ થયાનું મણી પડદા પાછળ છતી રહ્યા હોવાનું આક્ષેપ કરવામાં આવ્યો આ ઉપરાંત તબીબે મામલો પતાવી અમદાવાદ ખાતે સારવાર અર્થે મોકલવાની વાત કરી ઘટના પાછળ પડદો પાડવાની બે કોશિશ કરી હોવાનું પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો સિવિલ હોસ્પિટલ કમ્પાઉન્ડમાં આવેલી જીટી સેટ હોસ્પિટલમાં મોતિયાના ઓપરેશન બાદ દર્દીએ દ્રષ્ટિ ગુમાવી હોવાની ઘટના પ્રકાશમાં આવતા ખરભરાટ મચી ગયો એટલે પીડીયુ સિવિલ હોસ્પિટલમાં જે આંખ વિભાગ છે આમાં હું મને જાણ મળ્યું છે કે એવી એવી રીતે થયું છે જેમાં આજે મારી જે એચઓડી ઓડી છે આંખના વિભાગના એચઓડી એચઓડી સાથે મારે વાત થઈ છે અને અને એવી રીતે મને મને માહિતી મળ્યું છે કે એક જેનું કહેવાય કેટેરેક્ટ સર્જરી એટલે મોતિયાનું સર્જરી થયું હતું અને આમાં એક જે સર્જરી છે આમાં એક આપણે સર્જરી કરતા હોઈએ તો આમાં આમાં કોમ્પ્લિકેશન પણ થતી હોય એટલે એ એક કોમ્પ્લિકેશન આમાં થયું એટલે કોમ્પ્લિકેશનનું કારણે જે આપણે એક બીજા સર્જરી કરવું પડે અને બીજા સર્જરી માટે આપણે અમદાવાદ મોકલવાનું પ્રક્રિયા છે ત્યારે ત્યારે સગા સાથે થોડું ઓલા માથાકૂટ થયું પણ પણ અત્યારે એવી રીતે છે કે જે કોઈ પણ ઓપરેશન કરીએ આમાં અમુક અમુક કોમ્પ્લિકેશન હોય જ રિયર હોય પણ હોય જ તો કોમ્પ્લિકેશન હોય એટલે આ આ કોમ્પ્લિકેશનની કારણે થયું છે એટલે એક કોમ્પ્લિકેશન અને આ કોમ્પ્લિકેશનનુંનું પણ સમાધાન છે આ કોમ્પ્લિકેશનનું પણ આઉટ કરવાનું છે એટલે આ માટે આ માટે અત્યારે એચ સાથે વાત થાય છે એટલે જે સમાધાન થશે એટલે આમાં જે નેક્સ્ટ સર્જરી છે આ આ થઈ જશે પણ પણ કદાચ એવું કઈ લાગશે કે કોનું ભૂલ છે તો આ ઉપર આપણને આગળ વધીશ સર પૈસાની વાત છે એટલે એ લે પૈસા ની વાત તું જે છે આપના સિવિલ હોસ્પિટલ છે આ સિવિલ હોસ્પિટલ સરકારી હોસ્પિટલ એટલે સરકારી હોસ્પિટલ માં કોઈ પૈસા નું લેવડદેવડ તો હોય જ નહીં એટલે જે કોમ્પ્લિકેશન નું કારણે જે બીજો ઓપરેશન કરવાનું હોય આ ઓપરેશન નું આપણું તૈયારી કરીએ છીએ આ માટે કદાચ અહીંયા થઈ જાય તો થઈ જાય નહીં તો આપના અમદાવાદ કોઈ હાયર સેન્ટર મોકલવાનું હોય તો આપણા એમ્બ્યુલન્સ સાથે આપણે સરકારી એમ્બ્યુલન્સ સાથે અને એક ડૉક્ટર સાથે ત્યાં મોકલવાનું પણ તૈયારી છે એટલે બધું તૈયારી સાથે આપણું છે અને તો પણ એવું કંઈ એવું કંઈ ડૉક્ટરનું ભૂલ લાગશે તો આમાં આગળ વધીશ પણ જ્યાં સુધી મને જાન છે જ્યાં સુધી મારી વાત થઈ છે આમાં રેયરલી અમુક અમુક સમયે કોઈ પણ સર્જરી કરીએ કોઈપણ વિભાગમાં કોઈ પણ સર્જરી કરીએ તો અમુક કોમ્પ્લિકેશન થતી હોય પણ આ કોમ્પ્લિકેશનનું પણ સમાધાન છે એટલે આ કોમ્પ્લિકેશનનું સમાધાન યા અથવા હાઇર સેન્ટર બજાવી દેશે નહીં આ માટે તો જે છે હું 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 એકવાર જોઈ લઈશ કે શું છે શું બોલ્યું છે ડૉક્ટર અને એટલે જ્યાં સુધી મને જાણ છે તમારે છોટી સાથે વાત થઈ છે કે જ્યાં સુધી મને જાણ છે એટલે કોમ્પ્લિકેશન થયું છે અને કોમ્પ્લિકેશનનું સમાધાન આઉટ ઓપરેશન થ્રી આપણું કરવાનું છે પણ જ્યાં સુધી બીજી વાત છે એટલે બીજી વાતમાં કોઈ એવું એવું લાગશે તો તપાસ કરાવી નહીં જો આજે આજે છે આપણા માટે કોઈ પણ દર્દીને કોમ્પ્લિકેશન થાય તો આ આપણા માટે દુઃખદ છે અને અને પણ જ્યાં સુધી મને જાણ મળ્યું છે હું ફરીથી કહું કે આમાં જે એક સર્જરી થયું મોથિયાનું સર્જરી પણ બીજા એક રેટાઇનાનું સર્જરી છે જ્યાં સુધી આ આ સર્જરી થઈ જાય તો આ બધું જે કોમ્પ્લિકેશન છે આ બધું શોર્ટઆઉટ થઈ જાય આમાં આમાં મને મને એવું કંઈ લાગશે અને એ એવું કંઈ હોય તો આ તથ્ય ઉપર આપણું જઈશ અને તથ્ય માટે એક કમિટી બનાવીને આગળથી તપાસ કરાવીશ